આજથી વિધિવત રીતે પરિક્રમા શરૂ. પોલીસ જવાનો દ્વારા બંદૂકના ભડાકે ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ. પરંપરાગત અને વિધિવત રીતે સાધુ સંતો, અધિકારીઓની હાજરીમાં થઈ શરૂ. દેવ ઉઠી અગિયારસ એટલે કે દેવ દિવાળીના દિવસે ગિરનારની લીલી પરિક્રમાનો પ્રારંભ થતો હોય છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છત્રીસ કિલોમીટરની ગિરનારની પરિક્રમા કરવા ઉમટી પડે છે. ત્યારે આજે રાત્રે બાર વાગ્યાથી તંત્ર, સાધુ સંતો, અગ્રણીઓ અને પરિક્રમાઓની ઉપસ્થિતિમાં વિધિવત રીતે રુદ્રેશ્વર જહાગીર ભારતી આશ્રમ પ્રવેશદ્વારથી પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વખતે એક દિવસ પહેલા જ પરિક્રમામાં આવતા ભાવિકોની સંખ્યામાં વધારો થતાં તંત્ર દ્વારા પરિક્રમાર્થીઓ માટે પરિક્રમામાં જવા માટે ગેટ ખોલવામાં આવ્યો. ગઈકાલ સુધીમાં પરિક્રમામાં એક લાખથી વધુ યાત્રાળુઓએ પરિક્રમાનો પ્રારંભ કર્યો છે. ત્યારે આજે દેવ ઉઠી અગિયારસની સવારથી સાધુ સંતો દ્વારા ભવનાથમાં તમામ દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવ્યું હતું અને રાત્રિના બાર કલાકે પોલીસ બેન્ડની સુરાવલી સાથે હવામાં ફાયરિંગ કરી પરંપરાગત વિધિવત રીતે ગુરુ દત્તાત્રેયના ભગવાનના દર્શન કરીને પરિક્રમા ગેટ પર રિબિન કાપી શ્રીફળ વધારીને પરિક્રમાર્થીઓને રવાના કર્યા હતા. જય ગિરનારીના નાદ સાથે વિધિવત રીતે પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આગામી પંદર નવેમ્બર સુધી ચાલનારી ગિરનારની લીલી પરિક્રમાના પ્રારંભમાં સાધુ સંતો, જિલ્લા કલેક્ટર, એસપી, અધિકારીઓ અને અગ્રણીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. વહીવટીતંત્ર દ્વારા પરિક્રમા રૂટ પર તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે અને પ્રથમવાર પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા માટે કોઈપણ લોકો પરિક્રમામાં પ્લાસ્ટિક લઈને ન જાય, જેને લઈ જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે અને ગિરનારને સ્વચ્છ રાખવા સાથે ગિરનાર જંગલમાં ગંદકી નહીં કરવા અને પર્યાવરણને બચાવવા કચરો તંત્ર દ્વારા રાખવામાં આવેલ ડસ્ટબિનમાં નાખવા અપીલ કરવામાં આવી છે. સંવાદદાતા હર્ષદ વાઢેર, DIU MIRROR NEWS, Una.
અત્યારે રાત્રિના સાડા દસથી પોણા અગિયારનો ટાઈમ થયો છે, પણ અહીંયા ગોમતા જે ગોંડલ તાલુકાનું ગોમતા છે, જનક દુલારી માતાજી છે એ છેલ્લા પચીસ વર્ષથી આ જ રૂટ ઉપર સેવા આપે છે અને સેવાની સાથે સાથે કોઈ પણ નાત કે જાતના ભેદભાવ ગુજરાતના અઢારે વર્ણના તમામ પબ્લિક અને બહારથી ગુજરાત રાજ્યમાંથી બહારના આઉટ સ્ટેટમાંથી આવતા પણ કોઈ પણ ભાવિકોને એમને તન મન ધનથી ભાવતા ભોજન સવાર બપોરને સાંજ જમાડે છે. બહારથી આવતા યાત્રિકોને અત્યારે ગરમા ગરમ ભજીયાનો નાસ્તો આપવામાં આવે છે, જે અત્યારે સ્ટાર્ટ થયા પછી સવારે વહેલા પાંચ વાગ્યા સુધી કન્ટિન્યુઅસ આખી રાત સુધી સતત ગરમ ગરમ ભજીયાનો નાસ્તો આપવામાં આવશે. નાસ્તા માટે જે આપણે સેવકો જે છે, સેવકોએ કે નાસ્તાનો જે જે ભજીયાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, ચા ગરમા ગરમ ચા પણ પીરસવામાં આવે છે બધા અને ભજીયા પણ ખવડાવવામાં આવે છે અને દરેક પરિ પરિક્રમાર્થીઓનું તન મન ધનથી જે સેવા આપે છે જનક દુલારી મહારાજ જે માતાજી છે, માતાજીને થોડોક આપણે એમની જરા એમનો હાવભાવ જાણી લઈએ. ચાલો, જે પરિક્રમા રૂટ ઉપર અત્યારે જે ગરમા ગરમ નાસ્તો જે પીરસવામાં આવે છે, સતત અત્યારે રાત્રિના દસથી માંડીને સવારે પાંચ વાગ્યા સુધી જે ગરમા ગરમ નાસ્તો પીરસવામાં આવે છે, એમાં ગોંડલ તાલુકા.
ગોમતા ગામના જનક દુલારી માતાજી છે એ સતત પચીસ વર્ષથી અહીંયા પરિક્રમાર્થીઓની જે સેવા કરે છે અને એના એના અતૂટ અને અમૂલ્ય સમય ફાળવી અને જે પરિક્રમા રૂટ ઉપર જે માતાજી જે સાથ અને સહકાર પરિક્રમાર્થીઓને જે આપે છે, એમાં માતાજીનો આપણે જરા આભાર જાણી લઈશું. જી માતાજી, આપને હું ચોક્કસથી જણાવી દઉં કે તમે તમારા અથાગ પ્રયાસોથી, તમારા સેવકોના અથાગ પ્રયાસોથી એમનો અમૂલ્ય સમય ફાળવી અને પરિક્રમા રૂટ ઉપર જે તમે સેવાનો જે કાર્યક્રમ આરંભ્યો છે, તમે બે ગયા વિડીયોમાં આપણે બી હું તમારી મુલાકાત લઈ ચૂક્યો છું. અત્યારે જે તમે ગરમા ગરમ નાસ્તો પીરસો છો એના તમે આપ શું કહેવા માંગો છો?
પંચી પાણી ઘટે સરિતા નીર ધર્મ કરી તણના સહાય કરે.
સરસ સરસ.
જનક દુલારી ચિત્રકૂટ ધામ.
કિશોરભાઈ, સરસ. કયા ગામથી આવો તમે? મહુવિયાથી. બરાબર. અને આ અન્નક્ષેત્ર સાથે આપ કેટલા સમયથી સેવામાં આવો છો? બે ચૌદ વર્ષથી આવો છો. કેટલા વર્ષ થયા તમને? અચ્છા, પરિક્રમા રૂટમાં જે પરિક્રમાર્થીઓ આવે છે એમાં તમે જે સેવા આપો છો એમાં તમે તમારા દિલમાં કેવો અહેસાસ થાય છે? આનંદ આવી જાય છે. સરસ સરસ.
હાલો હાલો, ગરમા ગરમ. હાલો, લઈ લો.
સરસ સરસ સરસ. ભાઈ ભાઈ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.